ન્યુરોસર્જન અને કો ફાઉન્ડર પ્લુટો હોસ્પિટલ, આપણે સ્વાગત કરું છું. આપણે રાજમાર્ગ સલામતી મંથ ચાલે છે, તો આના બાબતે આપણે કહીએ છીએ એક્સિડન્ટના મુખ્ય કારણો જે છે કે અત્યારે એક તો રોડની ક્વોલિટી બહુ ઇમ્પ્રૂવ થઈ ગઈ છે, જેનાથી લોકોને ગાડીની સ્પીડ વધી ગઈ છે. પણ આના સાથે સાથે લોકો કેવું સીટ બેલ્ટ નહીં બાંધતા, પછી ગાડી ચલાવતા વખત ફોન પર વાતો કરે છે. અને બીજું કારણ કેવું છે કે લોકો નશા કરીને ગાડી ચલાવે છે. આ મેઇન કારણ છે જેનાથી એક્સિડન્ટ વધી ગયા છે. અને આના કરતાં પણ વધારે ઇમ્પોર્ટન્ટ, લોકોને ટ્રાફિકના સેન્સ નથી, ટ્રાફિક રૂલ્સ ફોલો નહીં કરતા. આ એક મોટા કારણ છે જેનાથી એક્સિડન્ટના રેટ વધી ગયા છે. એક્સિડન્ટ થાય છે, આના અંદર બધા પાર્ટ જો સીટ બેલ્ટ ના પહેના હોય તો બ્રેન, સ્પાઇન, એબડોમેન, ચેસ્ટ અને ફીમર ફ્રેક્ચર વધારે થાય છે, જેના કારણે બ્રેનના લીધે અને ચેસ્ટ ઇન્જરીના લીધે પેશન્ટ અકસ્માત મરી જાય છે.
અકસ્માત.
એક્સપાયર થવાના સૌથી મોટા કારણ કેવું છે કે લોકો જ્યારે એક્સિડન્ટ થાય તો આજુબાજુ નજદીકનો હોસ્પિટલ શોધે છે, જે સિંગલ ડૉક્ટર રન હોસ્પિટલ હોય, જ્યાં કે આને બધી સારવાર નહીં મળી શકતી, આકસ્મિક જે પ્રાથમિક સારવાર જોઈએ. તો જ્યારે અમારા હોસ્પિટલ એક જ હોસ્પિટલ છે જ્યાં 12 ડૉક્ટરની ટીમ ફૂલ ટાઈમ અવેલેબલ છે, કે અહીંયા જો પેશન્ટ ટાઈમ પર આવે તમને ટાઈમલી સારવાર આપીને બચાવી શકીએ. પણ મોટાભાગે 30થી 40% પેશન્ટ એક્સિડન્ટ થયા પછી હોસ્પિટલ ચેન્જ કરી કરીને આવે છે, આના લીધે એક્સપાયર થઈ જાય.
અકસ્માત સમયે
ત્રણ ગોલ્ડન આવર્સ હોય કે કલાકના અંદર જે સારવાર મળી હોય, આ તમારા આખા પ્રોગ્નોસિસ કે મીન્સ કે કેવી રીતે પેશન્ટ આગળ રિકવરી રહેશે આ ડિસાઇડ કરે છે.